મારું નામ બટુકભાઈ લક્ષ્મીશંકર જોશી ઉર્ફે કાળુ દાદા. મારું વતન ધારી પાસે ખીસા, હાલ અત્યારે અહીંયા સુરત. મને 17 વર્ષ પહેલાં પથરી હતી 37.22 mmની અને એનું ઓપરેશન કર્યું રાજકોટ. ત્યારે મને કિડની કાઢી નાખવાનું કીધું હતું, પણ ઓપરેશન કરવાથી પથરી નીકળી ગઈ અને કિડની રહી ગઈ. ત્યાર પછીથી મારી કિડની ડેમેજ થઈ. ધીરે ધીરે કરતાં બે કિડની ડેમેજ મારી થઈ ગઈ. પછી હું એમના અવારનવાર દવાઓ કિડનીની લેતા રહેતો. ધીરે ધીરે કરતાં છેલ્લા 3 મહિનાથી, 3 મહિના પહેલાં મને એટેક પણ આવી ગયો. એમાં બે સ્પ્રિંગ બેહારી. ત્યાર પછી પાછો 2 મહિનાથી મને દાખલ કર્યો હતો કિડની માટે, તો મને ડાયાલિસિસનું કીધેલું, ફિસ્યુલા બેહારવાનું કીધું, પણ મેં બેહારી નહીં.
શા માટે ન બેસાડી?
મારે ડાયાલિસિસ નથી કરવું એટલે. તો ત્યાર પછી મને અહીંયા એનું સરનામું મળ્યું. એક હરેશભાઈ કરીને મહેન્દ્ર સરના મિત્ર હતા, એણે મને એનું સરનામું આપ્યું કે ભાઈ, તમે મહેન્દ્ર સર પાસે જાઓ. તો હું આ NDSમાં જોડાણો. અહીંયા જોડાણા પછી મેં ખાવા પીવાની પદ્ધતિ ફેરવી, ભોજન પ્રથા ફેરવી, એનાથી મને બહુ સરસ થયું. અહીંયા
દવાઓ કેટલી લેતા પહેલા? કેટલી ચાલુ?
દવાઓ તો બહુ લીધી મેં. રોજની 7 ટીકડી સવારે ને 7 ટીકડી સાંજે લેતો.
કેટલા વર્ષ?
17 વર્ષથી લેતો આવતો હતો.
અને અહીંયા આવીને?
અહીંયા આવીને મેં ટીકડી આવ્યો તે જ મૂકી દીધી છે. મને બીપી હતી, થોડું ડાયાબિટીસ હતું, આ બધી તકલીફ તો હતી જ, પણ એ અહીંયા આવ્યા પછીથી મને કોઈ વસ્તુ રહી નથી. અને અહીંયા આવ્યા પછી મને બહુ મજા આવી. આ NDSમાં જોડાણા પછી, ભોજન પ્રથા ફેરવા પછી. અને મેં એક રિપોર્ટ પણ કરાવ્યો હતો, તો રિપોર્ટ પણ મારો એમાં સારો આવ્યો.
કેટલા દિવસ પછી?
5 દિવસનો જ મેં રિપોર્ટ કરાવ્યો, સરને પૂછ્યા વિના. એ રિપોર્ટ પણ મારા અહીંયા સારો આવ્યો.
અને ડૉક્ટરે તમને ડાયાલિસિસ કે કિડની ટ્રાન્સપ્લાન્ટમાં શું કીધું?
એણે એવું કીધું, કિડની કાઢવી પડે ને કાં ટ્રાન્સફર કરવી પડે અને ડાયાલિસિસ તો તમારે માનો કે જોડાઈ જાઓ કે અને કરવું જ જોઈશે, એમાં છૂટક્યો જ નથી. તો મેં મારી ઈચ્છા એવી હતી કે ડાયાલિસિસ મારે કરવું નથી.
એટલે ભગવાને ક્યાં મોકલ્યા તમને?
મને ભગવાન અહીં NDSમાં જોડ્યો, મહેન્દ્ર સરને ત્યાં. અને અહીંયા આવ્યા પછી ભોજન પ્રથા ફરી, અહીંનું કાર્ય બહુ સારું, ભોજન પ્રથા સારી, ભોજન શુદ્ધ, વાતાવરણ શુદ્ધ
સંજીવની ક્રિયા, સંજીવની ક્રિયા કેવી લાગી પેટ સાથે?
અને સંજીવની ક્રિયા બહુ સારી. એનીમાં લીધા પછી મને બહુ પણ સરસ થયું. ત્યાર પછી અહીંયા મેં મારી જાતે ઉપવાસ કર્યા, એનાથી પણ મને બહુ ફરક પડ્યો.
મોઢા ઉપર મને સ્મેલ આવી ગઈ, હાલવા ચાલવામાં નકર મને શ્વાસ ચડતો, એ પણ બંધ થઈ ગયો. એનાથી મને બહુ ફાયદો થઈ ગયો છે.
અને કચરો કેટલા કિલો ઓછો થયો?
કચરો મારા અંદાજે 4થી 5 કિલો.
અને હવે શું લાગે છે?
હવે મને બહુ સરસ લાગે છે. મને એવું લાગે છે કે આવું કોઈ પણ રોગ હોય તો એને NDSમાં જોડવા એવી મારી અંદરથી એવી આજ્ઞા છે કે જો કોઈ હોય એને મારે અહીં મોકલવા કે ભાઈ તમે આ કાર્ય કરો, દવા લેવી રહેવા દો. દવા એ ખોટી છે, દવા લેવી એ ખોટી છે, દવાખાનું ખોટું છે. અને હું તો એવું કહું છું, અનાજ એ ખોટું છે. અનાજ ઠામુકો લેવો નહીં, જીવવું હોય તો અનાજ લેવું નહીં.
તમે બ્રાહ્મણ છો તો આટલા વર્ષે અહીંયા શું સમજણ પડી તમને?
હા, અહીંયા આવ્યા પછી મને એવી ખબર પડી કે ખરેખર પ્રસાદ કરાય નહીં, રવાનો ફ્રૂટનો પ્રસાદ કરાવાય, એ મને ખરેખર સમજણ આવી. અને હું કથા કરું ત્યારે હવે ખરેખર મારે એવું કહેવું પડે કે ભાઈ પ્રસાદ ધરવો કરતાં ફ્રૂટનો પ્રસાદ ધરો. અને સમાજને એવી પ્રેરણા આપવી પડે કે ભાઈ બને ત્યાં સુધી ફ્રૂટ, ફૂલહાર, ફળાહાર કીધા છે, એમાં ફ્રૂટ જ લેવાનું કીધું છે, ફળાહારમાં બટાટા લેવાનું નથી કીધા.
અને અહીંયા તમને કેવું લાગ્યું બધું?
અહીંયા બહુ સરસ લાગ્યું, અતિ સુંદર લાગ્યું. મને તો એમ થયું કે અહીંયા રોકાઈ જાવ હવે. એટલે હે અહીંયા પોતે ડૉક્ટર બની ગયા, ખુદ સાહેબ ડૉક્ટર ખુદ બની ગયા.
અને શું બની ગયા અહીંયા? શું બની ગયા? અને મનમાં શું ફરક પડ્યો?
મનમાં મારું મગજ બહુ શાંત પડી ગયું. મારો મગજ વારા ઘડી ખીજાઈ જતો, તેજ બહુ થઈ જતો. ખરેખર સાહેબ હું તમને કહું ને તો હું વાત વાતમાં ઘરે બહુ ખીજાઈ જતો, વાત વાતમાં. પણ અહીંયા આવ્યા પછીથી મને એમ થઈ ગયું કે આ હું બહુ ખોટું કરી રહ્યો હતો. એટલે એ એક તો મોટી શાંતિ આવી.
તમે બ્રાહ્મણ છો તો બધાને શું પ્રેરણા આપશો તમે અહીંયાના અનુભવ પરથી?
હું એવા કહેવા માગું છું કે ખરેખર તમે NDSમાં જોડાઓ. NDSમાં જોડાય, આ જીવન દર્શન સાધનામાં જોડાઈ જાઓ અને ભોજન પ્રથા બદલો. ભોજન પ્રથા બદલવાથી તમારું આરોગ્ય બહુ શુદ્ધ રહેશે.
અહીંયા કોઈ કસરત, માલિશ પાવડર?
નહીં, માલિશ પાવડર, કસરત પાવડર કોઈ વસ્તુ દેવામાં આવતી નથી, કોઈ જાતનું કાંઈ પણ નહીં, ટેકડી નહીં, કોઈ જાતનું. અને વગર દવાએ તમે સ્વસ્થ થઈ જાઓ છો.
અને આનંદ કેવો આવી ગયો હવે?
આનંદ એટલે અતિ ખુશ છું આજે. મને એટલો, હું તમને બધાને એવા આશીર્વાદ દેતો જાઉં છું કે અહીંયા જેટલા આવે એટલા બહુ ખુશ થઈને જશે અને બધા સાજા થઈને જશે.
અને આવવા પહેલા શું તકલીફ લાગતી હતી
આવ્યા પહેલાં તો થોડીક મને ચિંતા હતી, ભૂખ્યો નહીં રહી શકું, કેમ થશે, હું થશે. પણ અહીંયા એક દિવસ રોકાયા પછી મને એમ થઈ ગયું કે ભાઈ આ જ કરાય.
અને સમજાવવાનું કેવું લાગ્યું?
સમજાવવાનું તો અતિ સુંદર, સાહેબનું મહત્ત્વ આટલું બધું કોઈ સમજાવી શકે જ નહીં. મહેન્દ્ર સર જેટલું સમજાવે છે એટલું સરળતાથી જે સમજાવવું એ કોઈની તાકાત નથી.